કેન્દ્રીય મિનિસ્ટર માન શ્રી મનસુખભાઈ માંડવીયા આજે જૂનાગઢના આંગણે પધારેલ હોય ત્યારે આજે ઝાંઝરડા બાયપાસ ઉપર આવેલ દેશી પકવાન હોટેલ ખાતે પત્રકારો સાથે સ્નેહભર્યા મિલન તેમજ વાર્તાલાપ કરવામાં આવેલ. આ સ્નેહ મિલનમાં પત્રકારો સાથે કેન્દ્રીય મિનિસ્ટર મનસુખભાઈ માંડવીયા, જૂનાગઢ જિલ્લાના સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમા, કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, જૂનાગઢના ધારાસભ્ય તેમજ જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ જૂનાગઢ શહેર ભાજપ પ્રમુખ તેમજ મહાનગરના મેયર તેમજ ડેપ્યુટી મેયર તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન અને શાસક પક્ષના નેતા જોડાયેલ હતા.
વિનંતી કરીશ આદરણીય શ્રી મનસુખભાઈ માંડવિયાજીને.
આ તકે મંત્રીશ્રીએ જણાવેલ હતું કે જૂનાગઢ જિલ્લાના ગેડ વિસ્તારમાં અવારનવાર ચોમાસાના વરસાદને લઈને ખેડૂત લોકોની ખેતીને બહુ જ નુકસાન થતું હોય તેની ચિંતા કરી તેમ જ સૌની યોજના વિશે ઘણી બધી જાણકારી પત્રકાર મિત્રોને આપવામાં આવેલ હતી.
પ્રિન્ટ મીડિયા હતું, પછી ઇલેક્ટ્રોનિક મીડિયા આવ્યું, અત્યારે સોશિયલ મીડિયા આવ્યું. એ પરિપ્રેક્ષ બદલતા રહે, પરંતુ મીડિયા એ મીડિયા છે.
તેમજ આજની પ્રેસમાં પત્રકાર મિત્રોમાં જોઈએ તો શુભમ ન્યૂઝપેપર તેમજ હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કના તંત્રી ધીરુભાઈ ટાંક, વિજયભાઈ જીકરિયા, મુકેશભાઈ ગોસ્વામી, શૈલેષભાઈ પારેખ, અતુલભાઈ મહેતા, હિતેશભાઈ પારેખ તેમજ અન્ય તમામ પત્રકારો સાથે વાર્તાલાપ કર્યા બાદ સૌએ
અને ઉદ્દેશ સાથે આપ સૌને મળવાનું થતું રહે, પરિચય થાય. મારો વિચાર એવો છે કે પહેલા બધા લોકોનો એક વખત પરિચય કરી કારણ જોકે મોટું થઈ ગયું પછી તમે પરિચય ના રહે.
મનીષ ખોખર, સિનિયર પત્રકાર, દૂરદર્શન અને બીબીસી.
સાથે ભોજન લીધેલ હતું.
દૂરદર્શન અને બીબીસી.
નમસ્કાર, સોહેલ સિદ્દીકી, ફ્રીલાન્સ ફ્રીલાન્સ પત્રકાર.
શૈલેષ પારેખ, આજકાલ દૈનિક. Hitesh Parekh, Overtime News.
સો વર્ષ થયા. તમે વિચાર કરો, એ વખતે આખા દેશમાં ભારત બલુચિસ્તાનથી મ્યાનમાર સુધી હતું, કન્યાકુમારી કુમારીથી કાશ્મીર સુધી હતું. એ વખતે સો વર્ષ પછી દેશની વસ્તી સો કરોડ ઉપર થશે.
ચાલો મિત્રો, ફરી મળીશું હેલો ગુજરાત ન્યૂઝ ચેનલમાં. બધાને મારા નમસ્તે.